બોરસદમાં નગરપાલિકાની ચૂંટણી પહેલા જ ભાજપના બળવાખોરો સક્રિય થયા છે. ભાજપમાં ગત ચૂંટણી બાદ બળવો કરનારા 14 સભ્યોએ કોંગ્રેસના પદાધિકારીઓ સાથે બેઠક યોજી. કોંગ્રેસના સભ્યો સાથે ભાજપના બળવાખોરોએ મળી બોરસદ વિકાસ મંચના નામે ચૂંટણી લડવાની ચર્ચા કરી છે. ભાજપના બળવાખોરોએ ભાજપ સામે જ બોરસદ વિકાસ મંચના નામ હેઠળ ચૂંટણી લડવા માટે આયોજન કરી રહ્યા છે. આમ બોરસદ નગરપાલિકામાં ત્રિપાખીયો જંગ ઉભો કરી ભાજપ માટે પડકાર ઉભો કરવા બળવાખોરો આયોજન કરી રહ્યા છે. મહત્વનું છે કે 2020ની ચૂંટણીમાં ભાજપની જીત બાદ બળવો કરનાર 14 સભ્યો ભાજપમાં પરત ફરવા માંગે છે. જો કે પક્ષે તેમના માટે દરવાજા બંધ કરી દેતા હવે બળવાખોરો યેન કેન પ્રકારે ભાજપ પર દબાણ ઊભું કરીને પક્ષમાં ફરી પ્રવેશ કરવા માંગે છે. વર્ષ 2020માં ભાજપના 14 કાઉન્સિલર્સે બળવો કરતા ભાજપે બોરસદ નગરપાલિકા ગુમાવી હતી. હવે આ તમામ સભ્યો ભાજપમાં પરત ફરવા યેન કેન પ્રકારે હાથ પગ મારી રહ્યા છે. તો આજે 14 સભ્યો છે જે તેમને દૂર કરવામાં આવ્યા હતા ભાજપમાંથી ને હવે તેઓ ફરીથી ભાજપમાં ભળવા માંગે છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઘનશ્યામ પાસેથી. ઘનશ્યામ, જે રીતે ભાજપમાં ફરીથી પ્રવેશ મેળવવા માંગે છે, આ જે કોર્પોરેટર્સ હતા જેમને 2020માં દૂર કરવામાં આવ્યા હતા, આ બળવાખોરો છે, શું ભાજપ તેમને ફરી પાછા લેશે?
મિથુન, ચોક્કસથી જે રીતે બોરસદ નગરપાલિકા છે તે બોરસદ નગરપાલિકાને આઝાદીના ઇતિહાસમાં પ્રથમ વખત સ્પષ્ટ બહુમતી ભાજપને મળી હતી અને ભાજપે પોતાની સત્તા નગરપાલિકામાં સંભાળી હતી, પરંતુ ભાજપના જ 14 બળવાખોર સભ્યોએ બંધ પોકાર્યું હતું. તેને લઈને ભાજપને નગરપાલિકામાંથી સત્તા ખોવાની વારી આવી હતી. આ સાથે સાથે બોરસદ નગરપાલિકાને સુપરસીડ પણ કરાઈ હતી. હાલ બોરસદ નગરપાલિકામાં વહીવટનું શાસન ચાલે છે, ત્યારે હવે ચૂંટણીઓ જયારે નજીક છે, ગમે ત્યારે ચૂંટણી જાહેર થઈ શકે છે, ત્યારે જે 14 જેટલા બળવાખોર સભ્યો છે તે સક્રિય થયા છે અને જે કોંગ્રેસના જે પદાધિકારીઓ છે તેમની સાથે ગત રોજ ગુપ્ત રીતે બેઠક યોજી હતી અને એક વિકાસ મંચ નામનો નવો પક્ષ બનાવી અને બોરસદ નગરપાલિકાના તમામ વોર્ડમાં ચૂંટણી જંગમાં ઝંપલાવવાની તૈયારીઓ કરી છે અને એ અંગેની રણનીતિ બનાવી છે. પરંતુ બીજી બાજુ જો વાત કરીએ તો બોરસદ શહેરમાં આ તમામ જે 14 બળવાખોરો જે રીતે હાલ સક્રિય થયા છે તેને લઈને એવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ માટે તેઓ આ એક પ્રકારનું પ્રેશર પોલિટિક્સ રમી રહ્યા છે, કારણ કે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી દરમિયાન આજ જે 14 બળવાખોરો છે તેઓ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે, પદાધિકારીઓ છે તેમના પગે પડ્યા હતા, પરંતુ તેમના માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાના પક્ષના દરવાજા કાયમ માટે બંધ કર્યા હતા, જેથી કરીને પ્રેશર પોલિટિક્સ કરતા હોય તેવી હાલ નગરમાં ચર્ચાઓ ચાલી રહી છે. જી.
જી, આભાર ઘનશ્યામ માહિતી આપવા બદલ.
તો શૈલેષ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને શૈલેષભાઈ, આપનું સ્વાગત છે વીટીવીમાં. શૈલેષભાઈ, જે રીતે 2020માં જે આ 14 સભ્યો છો આપ અને તેમને ભાજપમાંથી કાઢવામાં આવ્યા હતા, શું આપ ફરીથી હવે ભાજપમાં ભળવા માંગો છો અને તેના કારણે આપે જે હાલમાં સક્રિય થયા છો એવું લાગી રહ્યું છે? શું કહેવું છે આપનું? શું આપ ફરીથી ભાજપમાં ભળવા માંગો છો?
ના ના સાહેબ, હજી ના ના, એવું કશું છે જ નહીં. અમે તો ભાજપના જ હતા ને અમે તો હર ઘડીએ અમે દરેક જિલ્લા પ્રમુખને મળી આવેલા છે અને જિલ્લા પ્રમુખે અમને કહ્યું છે, સાંસદ જોડે વાત થયેલી, બધા જોડે અમારે વાત થયેલી જ હતી કે અમને એવું કે આજે લઈએ કાલે લઈએ, અમે તમને લેટર અપાઈ દઈએ છીએ.
જી
એવું આ ધારાસભ્યનું ઇલેક્શન, સાંસદનું ઇલેક્શન હતું ત્યારે અમને એવું કહ્યું હતું. રમણભાઈ સોલંકીનું ધારાસભ્યનું ઇલેક્શન હતું તો એવું કહ્યું હતું કે અમે તમને લેટર અપાઈ દઈએ છીએ, હમણાં 2 વાગે આવી જશે લેટર તમારો અને તમને બધાને પુનઃ પ્રવેશ લઈ લઈએ છીએ પાછા.
જી
પણ એ ખાલી વાતો જ એ કરતા હતા. ઉપર સુધી અમને એવું લાગ્યું કે ઉપર સુધી અમારી વાત કોઈ જવાબ નથી દેતું.
જી
અને એમને આજે 2 વર્ષ થઈ ગયા પણ હજુ લગીને એક બી વાર એમણે
જી એટલે આપ હવે બોરસદ વિકાસ મંચના નામે ચૂંટણી લડવાના છો ને?
હા, પછી અમારે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આપણે જો લડવું જ હોય તો બોરસદ આપણે પોતાની પ્રોપર રીતે જ લડીએ એમ, તો વિકાસ મંચથી આપણે લડીએ એમ. તો આપણે જે કરવું હોય એ આપણે આપણા સભ્યોને જ પૂછવું પડે કે ગામમાં બોરસદ શહેરને પૂછીને જ જે કામ કરવું એ કરવું પડે.
જી જી એટલે શૈલેષભાઈ, આપે મન બનાવી લીધું છે ને કે બોરસદ વિકાસ મંચના નામે જ હવે આપ ચૂંટણી લડશો, ન ભાજપમાં જશો ન કોંગ્રેસમાં જશો?
એ પરિસ્થિતિ પછી જે આવશે આગળની, અત્યારે તો અમારી આ રણનીતિ છે.
જી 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 2020માં જેવી રીતે આપે બળવો કર્યો હતો ભાજપ સામે અને ફરીથી આપ ભાજપમાં ભળવા માંગતા હતા પરંતુ ન લેવામાં આવ્યા, તે પાછળનું કારણ શું?
આગળ તો જે હવે એ અહીંના નેતાઓને સાહેબ એ તો ખબર હોય ને, કારણ કે અહીંથી અમે તો એમણે અમને આશ્વાસન આપતા હતા ઇલેક્શન વખતે કે અમે તમને લઈ લઈએ છીએ, હમણાં તમને 2 વાગે તમારો કાગળ આવી જશે, તમે 14 સભ્યો લેખિતમાં લખીને આપી દો. એ બધું લખીને આપેલું, માફીએ લખીને આપેલી કે ભાઈ ચલો અમે કર્યું હોય તો અમે નાના છે ને અમારી કઈ ભૂલ થઈ હોય તો અમને પાર્ટીમાં પુનઃ સમાવેશ કરવો, એવા કાગળ બી આપેલા છે. પછી અમને એવું કહ્યું કે તમને હમણાં બપોર 2 વાગે તમને કાગળ મળી જશે અને તમે હાજર થઈ જજો, પણ કોઈ કાગળ મળ્યો નથી આજ સુધી. આજે 2 વર્ષ થયા, હજુ લગીન કોઈ કાગળ મળતો નથી.
જી જી બોરસદ ભાજપ શહેર પ્રમુખ દીપક પટેલ આપણી સાથે જોડાયેલા છે.
હાજી,
દીપકભાઈ, જે રીતે શૈલેષભાઈ વાત જે કરી રહ્યા છે, શૈલેષભાઈ, મહત્વની વાત એ છે કે જે રીતે ભાજપમાં આપ ભળવા માંગો છો પરંતુ ભાજપ તરફથી કોઈ યોગ્ય જવાબ આપને નથી મળી રહ્યો, એટલા માટે જ આપ બોરસદ વિકાસ મંચના નામે ચૂંટણી લડવાના છો.
મારે તો 14 સભ્યોની વાત હતી સાહેબ, મને તો પાર્ટીએ કોઈ સસ્પેન્ડ કર્યો જ નથી, કારણ કે હું 14ની અંદર આવતો નથી.
જી જી
પણ જે અમે ચૂંટણી લઈ હતા તે ઘડીએ અમારી એ નેતાગીરીમાંથી અમે પાર્ટીને આટલી સીટો અપાઈ હતી, 20 સીટો. પણ પાર્ટી જયારે આટલા 17 સભ્યો એક બાજુ હતા, 1.5 વર્ષ સુધી 17 સભ્યોએ તે પ્રદેશ સુધી રજૂઆત કરી છે અને 17 સભ્યો પ્રદેશમાં પણ ગયા છે.
જી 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 શૈલેષભાઈ, બોરસદ ભાજપ પ્રમુખ દીપક પટેલ આપની સાથે જોડાઈ ચુક્યા છે.
હા, અને
દીપકભાઈ, જે રીતે શૈલેષભાઈ કહી રહ્યા છે કે તેમની સાથે જે 14 સભ્યો છે તેમને ભાજપમાં જોડાવું છે, પરંતુ યોગ્ય જવાબ નથી મળી રહ્યો, આપ શું કહેશો આ બાબતે?
એ બાબતમાં તો પાર્ટી નિર્ણય કરે, મારા માટે નિર્ણય કરવાની સત્તા મારી પાસે નથી.
જી
અમે જે રજૂઆત પહોંચાડવાની છે અમે પહોંચાડી દીધી છે અને પ્રદેશની અંદર અને જિલ્લાની અંદર ટીમ એમની નક્કી કરે કે ભાઈ આ લોકોને લેવા કે નથી લેવા.
જી જી
પણ એ લોકોને બરતરફ 14 સભ્યોને કરેલા છે, 6 વર્ષ માટે કરેલા છે.
જી
એટલી જાણ હું કરી શકું તમને.
જી જી તો હવે જો તેઓ બોરસદ વિકાસ મંચના નામે ચૂંટણી લડશે તો ભાજપને અઘરું પડશે?
નહીં પડે. અમે અમારી વ્યૂહરચના અમે બનાવેલી છે ભાજપના સભ્યોએ, અને અમે અગાઉ દેશ આઝાદ થયો પહેલી વખત અમે 20 સભ્યો ચૂંટાઈને લાયા હતા.
જી જી જી
હવે અમારી સ્ટ્રેટેજી પ્રમાણે અમે એની વ્યૂહરચના કરીને જિલ્લા સાથે અને પ્રદેશ સાથે ચર્ચા કરીને અને વ્યૂહરચના બનાવીને અમારી ભાજપની બોડી બનાવીશું અમે.
જી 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 શૈલેષભાઈ, આપ આ બાબતે શું કહેશો?
એ એમનો વિષય છે સાહેબ, એ શહેર પ્રમુખનો વિષય છે.
જી
અમારો વિષય અમારે શું કરવું છે એ છે.
જી જી એટલે આપ હવે બોરસદ વિકાસ મંચના નામે ચૂંટણી લડવાના છો ને, કે ભાજપમાં ભળવા માટેની હજુ પણ આપ જે 14 સભ્યો છે તેમની ઈચ્છા છે?
ના ના, મારે તો સાહેબ મારી વાત સાંભળો, મારી જે એક થઈ ગયેલી છે એટલે પાર્ટી મને ટિકિટ પણ આપવાની નથી, કારણ કે પાર્ટીએ ગઈ ફેર મને ટિકિટ આપી, પણ પેલો 60 વર્ષનો કાયદો આવ્યો એમાં મારી ટિકિટ રદ કરી હતી.
જી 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 જી
હા, એટલે મારે ચૂંટણી પાર્ટીથી લડવાનું તો એવું તો છે જ નહીં, એ પાર્ટીનો નિયમ છે કે હું પાર્ટી જોડે આવીશ તો મને તો ટિકિટ મળવાની નથી, એ તો પાર્ટીના નિયમમાં મારે રહેવું પડે
જી જી જી
અને હું રહું છું જ. મને આજે 65 વર્ષ થયા છે સાહેબ, એટલે હવે મને કોઈ એવી આશા નહીં કે હું આ કરી લઉં કે આ લઈ લઉં કે આ લઈ લઉં, કારણ કે મેં બધું ભોગવ્યું છે અને મેં પાર્ટીને બધી રીતે કરેલી જ છે.
જી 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 જી
હાજી,
જી જી દીપકભાઈ, આપ શું કહેશો કે જે રીતે હવે જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે અને બોરસદ વિકાસ મંચના નામે જ્યારે આજે 14 સભ્યો છે તે જો ચૂંટણી લડશે તો ભાજપને હવે કઈ રીતે નવી રણનીતિ બનાવવી પડશે, કારણ કે તેમના જે સભ્યો જે બરતરફ થયેલા છે તે હવે તેમની સામે ઉભા છે ત્યારે?
તેમની સામે 14 સભ્યોને બરતરફ કરેલા હતા, પણ હજુ એ લોકોની પાસે 4 સભ્યો ચૂંટણી લડવાનું વિચારે છે, બીજા સભ્યો હજુ વિચારતા નથી.
જી
એટલે ભાજપની અને બીજું કે ગુજરાતની અંદર સરકાર અમારી ભાજપની છે, કેન્દ્રમાં અમારી ભાજપની છે, અને અમે જે યોજનાઓનો લાભ બધાને આપ્યો છે અને પ્રજા નક્કી કરશે, યોજનાનો લાભ લીધો છે અને પ્રજા નક્કી કરીને અમને 20 સીટો આપેલી અગાઉ નગરપાલિકાને સંપૂર્ણ બહુમતી, એવી રીતે અમે એને બહુમતીથી લાવીશું.
જી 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 આભાર દીપકભાઈ, આભાર શૈલેષભાઈ અમારી સાથે જોડાવા બદલ.